છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના સિવિલ હોસ્પિટલમાં રખડતા ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની જગ્યાએ ગાયો ફરતી નજરે પડી છે. દવાખાનાની અંદર બોર્ડ રૂમ બહાર ગાયો ફરતી નજરે પડી રહી છે. લેબ રૂમ કે જ્યાં અને બ્લડ સ્ટોરેજ રૂમ પાસે રખડતા ઢોરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે.
અહીંયા જે સિવિલ હોસ્પિટલ છે છોટાઉદેપુરમાં, એમાં અંદર ગાય ફરે છે, કૂતરા ફરે છે, બરાબર. કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ નથી અહીં દેખરેખ માટે. તે ગાય કોઈને નુકસાન પહોંચાડે, મારી દે, એની જવાબદારી કોની? અહીંયા ખરેખર સિક્યુરિટી ગાર્ડ દેખરેખ માટે મૂકવો જરૂરી છે.
શું નામ?
પઠાણ અસલમ ખાન.